છોટાઉદેપુર જિલ્લામાં 79મો સ્વાતંત્ર્ય પર્વ ઉત્સાહ અને દેશભક્તિના માહોલમાં ભવ્ય રીતે ઉજવાયો. સાથે જ જિલ્લા કક્ષાનો મુખ્ય કાર્યક્રમ જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. કલેક્ટરના વરદ હસ્તે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો અને રાષ્ટ્રગાનના સ્વરો સાથે સમગ્ર પરિસર દેશપ્રેમના રંગે રંગાઈ ગયું હતું. શાળાના વિદ્યાર્થીઓએ દેશપ્રેમ ઝલકાવતા ગીતો અને નૃત્યો રજૂ કરી સૌને પ્રેરિત કર્યા હતા. પોતાના સંબોધનમાં કલેક્ટરે દેશના વિકાસમાં દરેક નાગરિકના સક્રિય સહભાગ થવા માટે આહ્વાન કર્યું હતું. દેશ સેવાના સંદેશ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યો હતો.
79th 15મી ઓગસ્ટની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના દિવસ આપણા છોટાઉદેપુર જિલ્લા માટે પણ બહુ સ્પેશિયલ છે, કેમ કે 12 વર્ષ પહેલાં છોટાઉદેપુર જિલ્લા અસ્તિત્વમાં આવ્યા હતા અને આ 15મી ઓગસ્ટે આપણે બધા જે શહીદો છે એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને એમને યાદ કરીએ, એમના જે યોગદાન છે આપણી આઝાદીના માટે, એના કારણે આપણે એમને શ્રદ્ધાંજલિ આપીએ અને એના સાથે જ એક પ્રણ પણ લઈએ કે જેવી રીતે આ લોકો આપણને આઝાદી આપી છે એવી રીતે જ આપણે આપણા ભારત વર્ષને આગળ વધાવીએ અને આપણા વડાપ્રધાનશ્રીના જે સ્વપ્ન છે 2047 વિકસિત ભારતના, આ સ્વપ્નને સાકાર કરીએ અને ગુજરાત અને છોટાઉદેપુર જિલ્લાના સંપૂર્ણ વિકાસ માટે પ્રયત્ન કરીએ.